આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના જીલોડ પ્રાથમિક શાળામાં ટ્રાન્સપોર્ટેશનને લઈને મચ્યો હોબાળો. આંકલાવ તાલુકાના જીલોડ પ્રાથમિક શાળા ખાતે શીતલભાઈ વાળંદ તથા પંકજ ચાવડા ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. તેઓએ છેલ્લા ઘણા સમયથી સીઆરસીમાં ફરજ બજાવતા અલ્પાબેન સોલંકીને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ જાતની ડોક્યુમેન્ટ પર ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બાબતે સહી કરવામાં આવી નથી. ત્યારે વાત કરવામાં આવે તો ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા શીતલભાઈ વાળંદ તથા પંકજ ચાવડા, જે છેલ્લા ઘણા સમયથી ફરજ બજાવે છે, તેઓએ જણાવતા કહ્યું કે અમોએ પ્રાથમિક શાળા જીલોડમાં ગુજરાત સરકાર તરફથી શાળાથી દૂર આવતા બાળકોને ફ્રી ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં અમોએ અમારા ખાનગી વાહનો પ્રાથમિક શાળા જીલોડમાં મૂકેલ છે. સદર વાહનો અમોએ એક વર્ષ અગાઉથી અમો આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાને લાભ આપીએ છીએ. ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા શીતલભાઈ વાળંદ તથા પંકજ ચાવડા, જે છેલ્લા ઘણા સમયથી ફરજ બજાવે છે અને આજરોજ તેઓએ વધુમાં જણાવતા કહ્યું કે પ્રાથમિક શાળામાં બાળકોનું પરીક્ષાનું પરિણામ જાહેર થતાં અમો શાળામાં જતા ગ્રામજનોને જોઈ શાળાના આચાર્ય, મુખ્ય શિક્ષક ઉશ્કેરાઈ સ્ટાફગણને ગંદી ગાળો બોલી શાળાની બહાર નીકળી ગયેલ છે. જે બાબતે જાણ થતાં સીઆરસીમાં ફરજ બજાવતા અલ્પાબેન હાજર રહ્યા હતા. જે અમોએ આ ટ્રાન્સપોર્ટેશન સુવિધા અંગે વાત કરતા તેઓએ જણાવેલ કે તમે બધા કાગળો તૈયાર કરો, હું સહી કરીશ. તેમ આચાર્યના સહી સિક્કા કરેલ હોય તે બાળકોના ફાર્મે તેમજ અન્ય કાગળો લાવો તેમ જણાવેલ. અને હવે મીડિયાના મિત્રોને તમે બોલાવ્યા છે એટલે કહ્યું કે તમે મીડિયામાં મારા વિરોધમાં બોલ્યા છો તો તમે થાય તે કરી લો, હવે સહી નહીં કરું, થતું હશે તો પણ નહીં થાય. ત્યારે અમો અમારી પાસે બધા જ કાગળો તૈયાર હતા, પણ સીઆરસીમાં ફરજ બજાવતા અલ્પાબેને કોઈ જાતની ડોક્યુમેન્ટ પર ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બાબતે સહી કરવામાં આવેલ નથી અને તે ડોક્યુમેન્ટ આગળ પણ મોકલેલ નથી. જે બાબતે ટ્રાન્સપોર્ટેશનમાં ફરજ બજાવતા શીતલભાઈ વાળંદ તથા પંકજ ચાવડા દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી કે સદર બાળકોનું ભવિષ્ય ના બગડે તે હેતુથી ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવામાં આવે અને જો ચાલુ રાખવામાં નહીં આવે તો અમે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરીશું.
ગામવાળા વિરોધ કરે છે એ બરાબર છે. ગયા વર્ષે પણ મને ટ્રાન્સપોર્ટેશનની ફાઇલ કે નહીં હાજરી પત્રક, કોઈ બી ડોક્યુમેન્ટ મને જોવા મળેલ નથી. એટલે આ વખતે મેં લીગલી કાગળિયા, મેં એમને કીધું કે મને લીગલી કાગળ આપો, મને કોઈ પ્રોબ્લેમ નહીં, હું તમારી ફાઇલ આગળ જવા દઈશ. એટલે મેં ફાઇલ લીધી નથી. મને લીગલી કાગળિયા આપશે એટલે હું રજૂઆત કરી દઈશ. ને આ બાબતે મેં અમારા બીઆરસી કોર્ડિનેટર પર સાથે વાત કરી છે કે મને લીગલી કાગળ આપતા નથી એટલે મેં ફાઇલ આપતી નથી અને મારી ફાઇલ આવી પણ નથી હજી.
તો કેટલો સમય લાગ્યો અત્યાર સુધી?
અઠવાડિયા પહેલાં મને ફાઇલ આપી હતી. જે સમયે કીધું હતું એ સમયે ફાઇલ એમની આવી નથી અને કોઈ બી શાળાની કોઈ બી માહિતી હોય એ સમયસર આવતી નથી. મારે અહીંયા સ્પેશિયલ શાળામાં જ લેવા આવવું પડે છે એના માટે.
બરોબર. તો આપ શું
ગામવાળા મારો વિરોધ કરે છે. ગામવાળાને પોતાને ખબર નહીં શાળામાં શું પ્રશ્નો થાય છે. અને મારે તો, હું પણ એક કર્મચારી છું, મારે પણ જે લીગલી થતું હોય એ કરવું જ જોઈએ. ટ્રાન્સપોર્ટેશનની વાત કરો છો, ગામવાળા એવું કહે છે કે બેન વિરોધ કરે છે, તો ટ્રાન્સપોર્ટેશનની ગાડીમાં જોઈ આવો, ફાયર સેફ્ટીની સુવિધા છે, ફર્સ્ટ એડ બોક્સ છે. છતાંય પણ આવતા ગયા વર્ષે મેં બધું જ ચલાવ્યું હતું, પણ આ વર્ષે હું લીગલી ચાલી છું એટલે એમનો મારો વિરોધ લાગે છે. બસ, બીજો કોઈ ઇસ્યુ નહીં હોય આમાં.
ધન્યવાદ.
અને એ વાત તમે આગળ પણ પૂછી શકો છો, મેં આગળ પણ જાણ કરેલી છે આ બાબતે.
ઓકે જી.
પંકજકુમાર ચંદુભાઈ ચાવડા છે.
તો આપના વિશે આપની જોડે શું ચર્ચા છે?
મારે છે એવું થયું છે કે બેન પેલી અલ્પા મેડમ જે સીઆરસીમાં છે એ મેડમે એવું કીધું છે મને કે તમારો ડોક્યુમેન્ટ પૂરો નથી કે કોઈ વસ્તુનો ડોક્યુમેન્ટ પૂરો થયા વગર તો કોઈ પાસ ગાડી કરવાના નથી. અગર બીજું બધું માગે છે, ડોક્યુમેન્ટ માગે છે, ડોક્યુમેન્ટ આપી દીધો છે ડોક્યુમેન્ટ બધે, તો બી ફાઇલ અમારે સહી કરતા નથી એ લોકો.
જે આપના વિશે તો એવું કહેવા માંગે છે કે ફાયર સેફ્ટી નહીં, કોઈ કાગળિયા ડોક્યુમેન્ટ છે નહીં ને.
બધા જ પૂરેપૂરા ડોક્યુમેન્ટ છે, બધા ગાડીમાં છે ઓલરેડી. અને પાસ થયા વગર તો તે આપણે આગળ તો પાસ કરવાના નથી લોકોને એવા.
કેટલો સમય થયો તમારે રજૂઆત કરે?
આ દોઢ વર્ષ થઈ ગયા, દોઢ મહિના થઈ ગયો છે.
ક્યાં ક્યાં રજૂઆત કરેલી છે?
બસ એની હેરમાં આપી દીધું કાગળ સામે.
તો શું જવાબ મળ્યો તમને?
કંઈ જવાબ આપતા નથી ને લોકો, તો પછી સહી કરતા નથી, કોઈ સહી કરતા નથી એમ કોઈ ઉપરથી.
નહીં થાય એમ
નહીં થાય એવું ના જ પાડી દીધી છે, નહીં થાય એમ.
કોણે ના પાડી?
અલ્પા મેડમ છે.
અલ્પા મેડમ કોણ છે?
સીઆરસી.
ઓકે. જી, આપનું નામ?
વાળંદ શીતલકુમાર.
શું ઘટના બની ભાઈ?
ઘટના એવી છે કે હું જીલોડ પ્રાથમિક શાળામાં ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું. આ એમાં અમે આજથી દોઢ મહિના પહેલાં સાહેબે અમને કહ્યું કે ડોક્યુમેન્ટ બધા રેડી રાખજો, આપણી ત્યાંથી દરખાસ્ત આવે એટલે આપણી મંજૂરી લઈ લઈશું. તો પછી અમે દોઢ મહિનાથી અગાઉથી બધી ફાઇલ રેડી કરી રાખી છે. અમારા ડોક્યુમેન્ટ હવે અત્યારે બેન એવું કહે છે કે તમારી પાસે ડોક્યુમેન્ટ નથી, પણ હું અત્યારે તમારા મીડિયા સમક્ષ મારા ડોક્યુમેન્ટ રજૂ કરું છું કે ફાયર સેફ્ટી છે, બધું જ મારી પાસે ઓલરેડી તૈયાર જ છે. અને અત્યારે સીઆરસી મેડમ એમ કહે છે કે તમારી પાસે ડોક્યુમેન્ટ નથી. આ મારી ગાડીનું પીયુસી છે.
પીઆરસી મેડમ કોણ છે?
અલ્પા મેડમ.
ઓકે.
હવે આ મારું પોતાનું હેલ્થ સર્ટિફિકેટ છે.